મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. ફરી આજે આપણે ગજીની ભારે પહેરો, આપણી ફૂલ સક્સેસફુલ આઈટમ છે. એમાં નવું કલેક્શન, પ્રીમિયમ ક્વોલિટીનું બહુ એટલે બહુ સરસ કલેક્શન આવી ગયું છે, તો બતાવવાના છે. ભારે કોટ સેટ બતાવવાના છે, પ્યોર ગજીના, કોટનના, રિયોનના સ્પેશિયલી. તો એના પહેલાં આપણી કંઈક ખાસ વિશેષતા બતાવી દઈએ છીએ. 150 રૂપિયામાં સ્ટ્રેટ કુર્તી છે બધી જો, અને આની અંદર 6XL સુધીની સાઇઝ છે. દરેકે દરેક કુર્તીની સાઇઝ હું તમને કહેતી જઈશ. હેન્ડવર્ક વાળી છે આખી, એક્સેલની સાઇઝ, 150 રૂપિયા ભાવ, સિંગલ સિંગલ પીસ છે. આ જો, કંપનીનું કેટલોગ પીસ છે, મસ્ત એમ સાઇઝ છે, બ્રાન્ડ કલેક્શનની આઈટમ છે. 150માં રાઉન્ડમાં કુર્તી છે, પણ મીડિયમ રાઉન્ડ છે, બહુ વધારે લેન્થ નથી. 6XL સુધીની કુર્તી છે. આ જોઈ લ્યો, ક્રીમ કલર છે, મહેંદી કલરની લેગીસનું કોમ્બિનેશન થાય 150માં. પીચ કલર જુઓ તમે, 150 રૂપિયામાં. મિરર વર્ક છે આખામાં અને ભારે વર્ક છે, સોબર લુક છે આખો. એની અંદર બીજો કલર છે, આ એક્સેલની છે, બંને કુર્તી એક્સેલની જ છે. 150માં. સાઇઝ અને ડિટેલ બધી સાથે આપું છું, તો જેને છે જોતી ફટાફટ ઓર્ડર કરતા રહેજો. આ જોઈ લ્યો, 150માં મેથી પીળો કલર. આ જોઈ લ્યો, 250માં ન મળે એવી કુર્તી 150માં, એમ સાઈઝ. જયપુરી કેમ્બ્રિક કોટન છે, એલ સાઈઝ, ભારે વર્ક ફૂલ ઇનર કુર્તી છે એમ સાઈઝની અંદર. એક્સેલ સાઈઝ છે, આમાં વર્ક છે, સોબર વર્ક છે આખામાં. એક્સેલ, ટ્રિપલ એક્સેલ ની છે આ, ટ્રિપલ એક્સેલ 150માં પ્યોર કોટન, ટ્રિપલ એક્સેલ ભારે રિયોન 150માં. આ એમ સાઈઝની કુર્તી છે 150ની અંદર. નેવી બ્લુ કલર છે 150માં. આ જોઈ લો, 150ની અંદર. આ પણ એકદમ એટલે એકદમ સરસ છે. ડબલ એક્સેલની સાઈઝ છે, 150માં ડબલ એક્સેલની સાઈઝ. આ જોઈ લ્યો, લગ્ન પ્રસંગમાં છોકરીઓને પહેરવા હોય શોર્ટ કુર્તા અને એ પણ વર્કવાળા, તો આખું વર્ક છે અને પ્રીમિયમ ક્વોલિટીનું નવું વર્ક છે. અત્યારે મલ્ટી બધામાં બહુ નીકળ્યું છે. અને નીચેનું પેન્ટ જુઓ, પેન્ટની અંદર પણ વર્ક આવશે. 750 રૂપિયામાં એસ, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ પાંચ સાઇઝ મળશે. લાઇટ બીટ કલર છે આની અંદર. હવે એક બીજું બતાવું છું. આ જો, એકદમ મસ્ત ભારે કપડું છે. જો, લીવા કંપનીની આઈટમ છે, સ્મોલ સાઇઝ છે, પ્રીમિયમ ક્વોલિટીનું મલ્ટી સરસ વર્ક છે. પેન્ટની અંદર પણ વર્ક આવશે. આમાં પણ same S, M, L, XL, double XL, 750 રૂપિયા. મહેંદી ગ્રીન, પિસ્તા છે કહેવાય ને, મહેંદી ગ્રીન છે. વ્હાઈટ કલરનું પ્યોર લખનવી વર્ક છે, મસ્ત પેટર્ન છે. પેન્ટ જુઓ તમે, કંપનીનું મસ્ત પેન્ટ છે 750માં. આમાં સ્મોલથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ મળી જશે. લીવા કંપનીની આઈટમ છે અને ખાસ કરીને જોઈ લ્યો, ટોપ છે એ સાઈડમાં આટલી નોર્મલ કટ આવશે ને રાઉન્ડ શેડમાં છે. હવે પ્યોર ગચીની પેર બતાવું છું. આ જોઈ લ્યો, પ્યોર ગચી સિલ્ક, બદામી કલર છે. આની અંદર આપણી પાસે વર્ક છે, ફૂલ્લી એટલે ફૂલ્લી વર્ક આવશે, જોઈ લો. આમાં M, L, XL, double XL ચાર સાઇઝ. કંપનીના બ્રાન્ડના સરસ મોટા ફરમા છે. વર્ક જુઓ પેલા, આમાં ખાસ ગુણવત્તાવાળું છે, વિશેષ વર્ક, મલ્ટી વર્ક છે. આખું સ્લીવમાં વર્ક આવશે. 1250માં, એમ, એલ, એક્સેલ ને ડબલ એક્સેલની ચાર સાઈઝ. આ જોઈ લ્યો, ગચી સિલ્કનો લગડી પટ્ટાવાળો દુપટ્ટો છે 1250માં. હેવી દુપટ્ટો પણ આવશે સાથે. એની અંદર કલર ઓપ્શન છે આપણી પાસે. મર્ચન્ટા કલર છે અને એક મસ્ત પ્યોર કોફી ચોકલેટી કલર છે આપણી પાસે. એમાં મસ્ત મસ્ત સરસ સરસ કલર એ છે. આમાં બધા નવી અવનવી વેરાયટી, સેલની વેરાયટી, લગ્ન પ્રસંગની રેગ્યુલર વેરાયટી, કોઈ પણ આઈટમ તમારે જોતી હોય તો આપણા મીરા હોલમાર્ટની અંદર તમને બધી વસ્તુ રિઝનેબલ ભાવમાં અને સેલના ભાવમાં કાયમીને માટે મળી જવાની છે. તો આપણી મુલાકાત કરતા રહેજો. વિડીયોમાં મસ્ત બતાવી દઈએ છીએ, તમે રૂબરૂ આવીને ખરીદી કરતા હોય એ રીતે તો ઓનલાઈન શોપિંગ તમે આસાનીથી, સરળતાથી, કોઈ પણ પ્રકારના ડર વગર કરી શકો છો. જય માતાજી.